રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અણી ગામના ખેડૂતોને ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ અણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગો પર ડુંગળી રસ્તા પર ફેંકી અને નોંધાવ્યો વિરોધ નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ્ય પંથકના ખેડૂતો પર રસ્તા ઉપર ઉતર્યા ખેડૂતોને ડુંગળીના પોષણ સંભાવ ન મળતા ખેડૂતોમાં અને રો રોષ ગોંડલ બાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો ઉતર્યા રસ્તા પર ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી અને સરકારને જગાડવાનો કર્યો પ્રયાસ એક ખેડૂત પુત્ર મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લઈએ કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર પાટું લાગે એક તો પકાવવાનો ખર્ચો પ્લસ એને લણાવરનો ખર્ચો બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા નો આવે તો ખેડૂત ની પરિસ્થિતિ ગ્રામ પંચાયત અને વધી રીતે તાલુકા પંચાયત બાકી જિલ્લા પંચાયત થી ઉપલા લેવલ નું જે કઈ રાજકારણ છે એ ઉદ્યોગપતિ ને ના દીકરા બધા બેઠા છે એને કોઈ ખેતી નો વિષય નથી અને ખેડૂત શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય પણ માણસ કે છે કે ગમે ત્યારે કોકને ક્યારે હાર થશે ત્યારે સમજાશે અને અમે કોઈ પક્ષ લેવલે નથી આવ્યા કોઈ લેવા દેવા નથી અમે એક ખેડૂત ના દીકરા છીએ અને ખેડૂતના નાતે અમે આવ્યા છીએ આ મારી હાથ વીઘાની ડુંગળી છે હાથ વીઘાની ડુંગળીમાં મેં હાથસો રૂપિયા માં દીધેલી હતી એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો નિકાસ બંધી હતી ડુંગરી કોઈ લેવા ન આવ્યું અમારું ડુંગળી લેવાનું આવ્યું એના માટે ડુંગળી બધી જો ઊંઘી જઈને અમે નાખી દીધી અને એના માટે અમને આમ રોજ છેડો કે ડુંગળી આપડી લેવા કોઈ ના આવ્યું એટલે અમે અહીં થી ઉપરેટા લગીને અહીં થી હાથ ટ્રેક્ટર મોકલા તાલુકા તાલુકા વાઈ એટલે અહીંયા અમે અહીં થી ઉપરેટા આવ્યા છી અને ઠેટ લગી ડુંગળી પાથરતા આવ્યા છી અને આ નિકાસ છૂટી કરે અમારું તો આ બધું ડુંગળીનું પતન થઈ ગયું હવે વાયલા ખેડૂનું થોડુંક ધ્યાન રાખીને નિકાસ છૂટી કરો બે હાથ જોડીને વિનંતી છે આજે 7 તારીખે

દેશભર ખેડૂતો આવનારા સમય અંદર જો આ નિકાસબંધી દૂર કરવામાં નહી આવે તાત્કાલિક ધોરણે આ કલાક ની અંદર થાય તો દોઢ કલાક નો કરે એવી આ સરકાર ઉપર અમારી માગણી છે અને જો આ